નમસ્કાર દર્શક મિત્રો સ્કેનેટ મીડિયામાં આપનું સ્વાગત છે અમદાવાદના ચાર તોડા કબ્રસ્તાનની જગ્યાને લઈને વર્ષોથી વિવાદ ચાલી રહ્યો છે જેને લઈને થોડા દિવસ અગાઉ ઘર્ષણ થવા પામ્યું હતું જેમાં તાજેતરમાં બનેલી ઘટનાને લઈને પોલીસ ફરિયાદ થતા પોલીસે અમુક લોકોની પૂછપરછ કરીને આગળની વધુ તપાસ ચાલુ રાખી છે આ જગ્યાને લઈને સ્થાનિક લોકોનું કહેવું છે કે ભાઈ લોકો का, कारोबार करते हैं उनको भी पुलिस वाले इस तरह से लेके गए आज आप खुद सोचिए कब्रस्तान में हम सभी को जाना है हम सब मुसलमान हैं हमको मरकर कब्रस्तान में ही जाना है लेकिन आज हमारे चाली मोहल्ले और ये बापू नगर के निवासी इन सबको इकट्ठा होना पड़ेगा क्योंकि इस तरह इस तरीके से जो आम इंसान है आम आदमियों को ये लोग लेकर गए हैं पुलिस वाले इनके पास कोई कोई वारंटी वगैरह बोल रहे वारंट है या कुछ भी भाड़ू जो हमारे खुद के भाड़ू है इनके बेटे से पूछा तक नहीं उनका नाम तक नहीं पूछा नहीं तो घर तो काम नाम, करते ये घर काम करते है हमारे घर का और जो और जो घर था किसके नाम था वो यूँ बोल रहे कि ये घर जिसके नाम है अब वो घर मेरे नाम पर रूही खान के नाम पर ठीक है बस मेरी गलती ये थी कि जो मेरा घर है वो अटैचमेंट आसिफ भाई शुक्र जिनका नाम इन लोगों ने गलती से दिया मेरा भाई गलत नहीं है वो मेरा कजिन है वो गलत नहीं है लेकिन यहाँ के जो लोग हैं उन लोगों ने गलत गलत तरीके से जो भी दिया है हमारे घर के चाचा को लेके फिर उसके बाद हमारी चाची है हमारी अम्मी उन लोगों को हमारी लड़ाई खुद की लड़ाई नहीं पूरी और ये जो लड़ाई है जो ये लड़ाई जो जिस तरीके से हो रही है ये हमारी पूरी कौन की है हमारे सभी की है हम सभी को उस जगह जाना है और ये जो बिहारी यहाँ पर जो बिहार से आए हुए काम करते वो भाइयों को भी लेके गए मैंने पुलिस वाले अंकल से ये पूछा कि भाई आप ये इनको ले जा रहे इनका तो कुछ वो कुछ आंसर ही नहीं कर रहे उधर इधर मुंडी कर रहे और ये मेरी तो तो बहन भी कुछ बोलना चाहती है सब जो ये कांग्रेस के नेता है रुखसाना घासी घाची और ये हिम्मत सिंह पटेल इनका दबाव ज़्यादा है इसके लिए हम मेरे चाचा को इन लोगों परेशान कर देंगे कि ये हमारी ना अकेले की लड़ाई है आप लोगों बताओ जितने भी मोमिन मुसलमान लोगों भेन भाई है ये बताओ ये हमारी आपस की लड़ाई है हमारी आपस की लड़ाई नहीं है पर इसमें सबसे ज़्यादा टारगेट मेरे चाचा को किया जा रहा है ये कांग्रेस के नेता लोगों

અને ઘણી મોટી જગ્યા જે વખતમાં જેને ડોનેટ કર્યું ઇસ્લામમાં એને વફ કહેવામાં આવે છે જેને વફ કર્યું એ માણસની નિયત ઘણી વિચારી જુઓ આજથી મોર દેન સો સો દોઢસો વર્ષ પહેલાં જેને ડોનેટ કર્યું છે એને કયા વિઝનથી ડોનેટ કર્યું છે આટલી મોટી જગ્યા જેણે આપી કે આવાવાળા ટાઈમમાં મુસલમાનોને અમદાવાદમાં કબ્રસ્તાનની તકલીફ ના પડે એ પોઈન્ટ ઓફ વ્યૂ વસ્તુ થયેલી છે અનફોર્ચ્યુનેટલી એક લાખ દસ હજાર વાર જગ્યાનો જે સમજો ને કે તકલીફ એ થઈ રહી છે કે એનો મિસયુઝ થઈ રહ્યો છે ઓગણીસો ઓગણ જ્યારે અમદાવાદમાં રાઇટ્સ થયા હતા ત્યારે એ વખતના રાઇટ્સ અફેક્ટેડ લોકોને ગુજ ફેથમાં અમદાવાદ સુધી મ્યુનિસિપલ ઓફ કોમિટીના ટ્રસ્ટીઓ રહેવા માટેની જગ્યા આપી હતી હવે એ જ વસ્તુ જ્યારે દંગ રાઈટ પૂરા થઈ જાય એના પછીના વસ્તુમાં એ લોકોએ ખાલી કરવી જોઈએ પણ એ વસ્તુ ખાલી ના થઈ એના પર રહી ગયા છે આજે વિચાર કરો સિક્સટી નાઇનથી લઈને આજે ટ્વેન્ટી ફોર પંચાવન વર્ષ બાદ થઈ ગયા છે પંચાવન વર્ષ એટલે ત્રણ જનરેશન ચેન્જ થઈ જાય હવે ત્રણ જનરેશન પછી પોતાનો હક બનાવવા માગે છે લીવ અને લાઇસન્સી તરીકે ઓલરેડી જ્યારે વસ્તુ થઈ હતી એના પછી એ ટાઈમે બે ત્રણ વર્ષ પછી અમદાવાદ યુનિવર્સિટી ઓફ કમિટીએ લીવ લાયસન્સી તરીકે એમને એકનોલેજ કર્યા એમની પાસેથી ભાડું લેવાનું ચાલુ કર્યું એટલે લાયસન્સી ફી લેવાનું ચાલુ કર્યું અને લાઇસન્સી ફી લેવાનું ચાલુ કરતાં આમાં બીજા નિશંસો ઘણા બધા વધતા ગયા એટલે અમદાવાદ કમિટીના એ વખતના ટ્રસ્ટીઓ લીધું કે ભાઈ આની અંદરમાં લીવ એન્ડ લાયસન્સી ફી લેવાનું બંધ કરવું જોઈએ એટલે ઓગણીસો નવ્વાણું પછી અત્યાર પછી આટલા કબ્રસ્તાનમાં જે પણ લોકો રહે છે એના પરથી એક રૂપિયા લેવામાં આવ્યો નથી ઓગણીસો નવ્વાણું લઈને આજે ચોવીસ ગણીએ તો નિયરલી એ પચીસ વર્ષની પણ વાત વાત થઈ ગઈ છે એટલે પચીસ વર્ષથી એમાં કશું કશું કરવામાં આવ્યું કોઈ પણ માણસે પૈસા લેવામાં નથી આવી રહ્યા હવે આ જે ઘટના બની એ ઘટના એવી રીતે બની એ વસ્તુ રહે છે કે ઘટનામાં અમદાવાદ સુધી મુસ્લિમ વફ કમિટીને બદનામ કરવામાં આવી રહ્યું છે બે રીતે એક તો એવી રીતે બદનામ કરવામાં આવી રહ્યું છે કે ભાઈ વકફ કમિટીના આજના લોકોનો એવો ટાર્ગેટ છે કે આટલી મોટી કબ્રસ્તાન છે તો કબ્રસ્તાનમાં કેટલી જગ્યામાં ક્યાંક ફ્લેટો બનાવીને વેચી નાખવા જોઈએ આ વાત બે બુનિયાદ બાદ છે કાયદાના રૂપ પ્રમાણે એ જોવા જઈએ તો વકફ શું કહેવાય પહેલાં તો કબ્રસ્તાનની અંદરમાં કોઈ પણ જાતનું બિલ્ડિંગ બનાવવાનું પ્લાન પાસ જ ના થાય અને ઇલિગલ બિલ્ડિંગ કોઈ પણ ટ્રસ્ટ બનાવે નહીં એક અને કોઈ પણ ટ્રસ્ટ આવું ખોટું કામ કરીએ તો કોર્પોરેશન તો બેઠું જ છે કોર્પોરેશન બિલ્ડિંગ તોડી નાખે એટલે આ વસ્તુ બે બુનિયાદ છે અને આ વસ્તુ સરાસર ખોટો ઇલ્ઝામ છે કેમ આવો એ લોકો ઇલ્ઝામ લગાવવો પડ્યો એનું રીઝન એ જ છે કે અમદાવાદ સુધી મુસ્લિમ વફ કમિટીએ અત્યારે એક ડિસિઝન લીધું છે કે ચાર થોડા કબ્રસ્તાનની અંદરમાં આવાવાળા દિવસોમાં બદીઓ ઘણી બધી વધી ગઈ છે અને બધી બધીઓ વધવાનું કારણ એક વસ્તુ એક મેજર છે વ્હીકલ એન્ટ્રી કેમ કે આટલું મોટું કબ્રસ્તાનમાં વ્હીકલ જાય છે લોકો કોમર્શિયલ પ્રોપર્ટી તરીકે અને જગ્યા વાપરે છે એમાં પોતાના કારખાનાઓ ચલાવે છે ડ્રગ્સ વાળા હો દારૂ વાળા હો ગમે ત્યારે ઘૂસી જાય છે ગમે ત્યારે આ વસ્તુ ખોટા ધંધા કરે છે ધંધા કરી નીકળી જાય છે એટલે આ વસ્તુને રિસ્ટ્રિક્શન કરવા માટે લિમિટેડ એન્ટ્રી હોવી જોઈએ કેમકે અત્યારે કબ્રસ્તાનમાં મિનિમમ આઠ દસ એન્ટ્રીઓ થઈ ગઈ છે અને એક્ઝિટ થઈ ગઈ છે એટલે ગમે ત્યારે અમારે પાસે ઇન્ફોર્મેશન આવે અમે પોલીસ કમ્પ્લેન કરીએ પોલીસ આવે એના પહેલા એ લોકો ભાગી જતા હોય છે કેમ કે પોલીસ એક દરવાજાથી આવે અને બે દરવાજા દોડી જતા હોય છે એટલે આ વસ્તુ ના થાય એટલા માટે અમારો નિયત એવી છે કે કબ્રસ્તાનમાં લિમિટેડ રિસ્ટ્રિક્ટેડ એન્ટ્રી કરવામાં આવે એની અંદરમાં બે મુજર મેજર મોટી એન્ટ્રી એ એન્ટ્રીની આગળમાં પાર્કિંગ રોડની વ્યવસ્થા કરવામાં આવશે વાતની વ્યવસ્થા કરવામાં આવવાનું રીઝન એ જ છે કે આવવા કબ્રસ્તાનમાં કોઈ પણ મહિયત આવે કે નમાઝીઓ બે મસ્જિદ છે એમાં નમાઝીઓ મસ્જિદમાં નમાઝ પડવામાં આવે તો ત્યારે એ વસ્તુ લોકોને બહાર રોડ પર પાર્કિંગ ના કરે રોડ પર લોકોને તકલીફ ના પડે એટલે અંદર એક એટલો એરિયા કોર્ડન કરીને અમે એક પાર્કિંગ એરિયા ડેવલપ કરવા માંગીએ છીએ અને આ જ વસ્તુને લોકોને વસ્તુને એ લોકોને આ વસ્તુ ડેવલપ કરવા દઈ રહ્યા હતા એના માટે ઓલરેડી અમે પ છવ્વીસમી તારીખે ગુજરાત દિવ્યભાસ્કરમાં અને ગુજરાત ટુડેમાં એડવર્ટાઈઝ આપી હતી એડવર્ટાઈઝ આપીને એક જાહેર નોટિસ આપીને લોકોને ઇન્ફોર્મ કર્યા હતા કે પાંચ પાંચ પછી અમે આ વસ્તુ બંધ કરીશું એ અમે એ સિસ્ટમેટિક પ્રોસીજર ફોલો કરી એ પ્રોસીજર ફોલો કર્યા પછી એ પોલીસ એની કોપી સીએમ ઓફિસ પીએમ ઓફિસ સીપી ઓફિસ બધી જગ્યાએ અમે મોકલી છે સેમ ટાઈમે લોકલ પોલીસ સ્ટેશન પર મોકલી છે લોકલ પોલીસ સ્ટેશનમાં મોકલ્યા પછી પાંચ તારીખે અમે એમને ઇન્ફોર્મ કર્યું કે ભાઈ અમે આવું કરવા જઈ રહ્યા છે એટલે અમે પોલીસ પ્રોટેક્શનની જરૂર પડશે પોલીસ સ્ટેશન પરથી અમને ઇન્ફોર્મ કરવામાં આવ્યું કે જસ્ટ બિકોઝ ઓફ ઇલેક્શન અમને અત્યારના કેસમાં તકલીફ પડે એટલે તમે ઇલેક્શન પછી ઇમ્પ્લિમેન્ટ કરો એટલે અમે દસ તારીખ ડિસાઇડ કરી આઠમી તારીખે વકફ કમિટી તરફથી એક ઓફિસિયલ લેટર વકફ આપણે ત્યાં લોકલ પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલ છે લોકલમાં પોલીસ સ્ટેશનમાં આપ્યા પછી આ વસ્તુમાં દસમી તારીખે ઇમ્પ્લિમેન્ટ કરવાનું અમારે પ્રોસીજર કરવાનું પ્લાનિંગ ચાલુ રહ્યું હતું ઇન બિટવીનમાં લોકોએ મોબને ખોટી રીતે ગલત ખોટી ઇન્ફોર્મેશન આપી ખોટી ઇન્ફોર્મેશન આપીને મોબને ઉશ્કેર્યા મોબને ઉશ્કેરવાથી વસ્તુ એવી થઈ ગઈ કે મોબને બે મેં ઇન્ફોર્મેશન આપીએ બે ખોટી ઇન્ફોર્મેશન આપીએ એટલે માણસને એવું પણ લાગે કોઈ પણ માણસને ફીલ થાય કે આવું થઈ રહ્યું છે ખોટું થઈ રહ્યું છે એટલે આગળ બે એક બે ગ્રુપ આગળ આવી ગયા જે ઓલરેડી કેવી કહી શકાય ક્યાંક ગ્રુપમાં લોકોને દરેક વસ્તુમાં કોઈને કોઈનો વેસ્ટ ઇન્ટરેસ્ટ હોય છે કોઈને કોઈને પર્સનલ દુશ્મની હોઈ શકે કોઈને કોઈની પોલિટિકલ દુશ્મની હોઈ શકે અથવા ત્યાં રહેવાળાનો વેસ્ટેજ ઇન્ટરેસ્ટ હોય શકે કંઈ પણ હોઈ શકે આમાં દરેક પોતપોતાના વેસ્ટેજ ઇન્ટરેસ્ટ વાળા લોકો એક્ટિવ થતા હોય છે અને એક્ટિવ થઈને સમાજમાં એનો ખોટો એટલે એનો બેનિફિટ ઉપર તૈયાર કરે છે ઇન બિટ એ રીતે પોઈન્ટ ઓફ વ્યૂથી બે ગ્રુપોની વચ્ચે ક્લેશ થયું અને તેમાં ખોટી વસ્તુ થઈ એ વસ્તુ એક પેપર પર મોડો ઇશ્યુ બન્યો ક્યાંક ક્યાંક અલગ અલગ ઇસ્યુ હોય એને લોકો લોકો ડિફરન્ટ નજરથી જોવાનું ચાલુ કર્યું અને ડિફરન્ટ નજરથી જોવાનું ચાલુ કરવાથી આ વસ્તુનો ઇશ્યુ મોટો થઈ ગયો પણ અમદાવાદ સુધી મુસ્લિમ વફ કમિટી એ કહેવા માંગે છે કે આ ઇસ્યુ સાથે અમારે કોઈ લેવા દેવા નથી અમે ફક્ત અમારા કબ્રસ્તાનને બેહરૂમરતી ના થાય એમાં નાપાકી ના થાય એમાં બદતમી ખોટું ખોટા ધંધા ના થાય એના માટે અમે હન્ડ્રેડ પર્સન્ટ કોન્સિયસ છીએ અને ફક્ત એના પર મૂકીને અમારું કામ કરવા અમારું મગરનું વિઝન છે એટલે એ પોઈન્ટ ઓફ વ્યૂથી અમે સમાજને અત્યારે કહેવા માંગીએ છીએ કે સમાજમાં આવતા કોઈ પણ ઇન્ફોર્મેશનથી તે લોકો ભરગલાય નહીં ખોટી રીતે વિચારે નહીં અને જે પણ છે એના માટે હવે અમદાવાદ સુધી ઓફ કમિટીને આને પર્સનલી ઇન્ફોર્મેશન કરવા માગ્યું અને સોશિયલ મીડિયાનું આજે વસ્તુ એ થઈ ગયું છે કે નાના મોટા ટેબ્લોટ ટીઆરપી માટે ગમે તે ઇસ્યુનેટ ઉછાળતા હોય છે અને ખોટું ઇસ્યુને એનાલિસિસ નથી કરતા સિસ્ટમેટિક સમજદાર લોકો હોય છે અને એની ડેફ્ટમાં જાય છે અને સમજે છે અને લોકોને સાચા સાચી ઇન્ફોર્મેશન પહોંચાડે છે આ જ વસ્તુ મેજર થવી જોઈએ અનફોર્ચ્યુનેટલી જે ટીઆરપી વધારવાનો ખેલ જે રમતા હોય છે એ લોકોના હાથમાં આ વસ્તુ વાત જતી રહી અને વાત જતાં લોકોના માટે ખોટું ઇન્ફોર્મેશન પહોંચી ગઈ છે ટેકનિકલી આ વસ્તુ સાચી ઇન્ફોર્મેશન છે એટલે અમે બિંગ અ ટ્રસ્ટી અને હું એનો અમદાવાદ મ્યુનિસિપલ રિસ્પોન્સિબલ માણસ છું એ રીતે સમાજને હું ઇન્ફોર્મ કરવા માગું છું Редактор субтитров А.Семкин Корректор А.Егорова